નમસ્કાર મિત્રો, વિશ્વમ વિશ્વમ લાઈવના ડિજિટલ પ્લેટફોર્મ પર હું નિર્મિત પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ટૂંક સમયથી તમે સાંભળી રહ્યા છો કે સીસી સીસી સીસી. આજે થોડી ઘણી અપડેટ આપવી છે, થોડી ઘણી તમને આના વિશે માહિતી આપવી છે કે જે સુધી જ્યાં સુધી અમારા સુધી માહિતી પહોંચી છે ત્યાં સુધી સૌ સૌથી પ્રથમ અને વહેલા તમારા સુધી માહિતી પહોંચાડવાનું અમે કામ કરીએ છીએ કે સીસીની અંદર શું ચેન્જીસ રહેશે, કેવા પ્રકારના ચેન્જીસ રહેવાના છે ટૂંક સમયમાં, એટલે કે આરઆર ક્યારે આવશે એની તમામે તમામ વિગતો તમારા સુધી પહોંચાડીશું. એના પહેલા જે પણ મિત્રો આ સેશનને જોઈ રહ્યા હોય, સીસીની પ્રિપરેશન્સ કરી રહ્યા હોય, એમના માટે ખૂબ સારા એવા સમાચાર ટૂંક સમયની અંદર આવશે. એના પહેલા જેટલા પણ મિત્રો જોઈ રહ્યા હોય બધા જ ઝડપથી આ સેશનને એક વખત શેર કરી દેજો અને આપણે આરામ આરામથી બધી ચર્ચા કરવાની છે. ખૂબ સરસ મજાની માહિતી છે જેથી મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દેજો, જેથી આપણને ખ્યાલ આવે. ઓકે, ચલો પહેલા થોડી ઘણી વાતચીત કરી દઈએ. બધાને કન્ફ્યુઝન એ હતું કે કેવી રીતે એક્ઝામ લેવાશે, શું છે, હજુ સુધી ઓફિશિયલ નથી, પણ ટૂંક સમયની અંદર ઓફિશિયલ આવશે ત્યારે આપણે તમામે તમામ વિગતો જણાવીશું. પણ જે પ્રમાણે જે પ્રમાણે સંભાવના છે એના આધારે આપણે વાત કરીએ કે કેવી રહેશે એક્ઝામ, શું એની અંદર ચેન્જીસ રહેવાના છે, એટલે તમને ખ્યાલ આવે કે એક્ઝામની પેટર્ન શું રહેવાની છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. જી સર. ચલો સાહેબ, વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી આ એક્ઝામની પ્રિપરેશન્સ અને સીસી માટે તો હમણાં જે પ્રમાણે આના પહેલા નિમણૂક પત્ર આપવામાં આવે તે પ્રમાણે એક સીસીની એક્ઝામ માટે ખૂબ લાંબા સમયથી તૈયારી કરતા મિત્રો પણ છે અને સાથે સાથે રાહ પણ જોઈ રહ્યા છે.
ચાલો,
ઓકે,
સામાન્ય રીતે સાહેબ છે ને ઘણા બધા સમયથી ટ્વીટ આવે છે, ઘણા બધા સમયથી ઘણા બધા લોકો અલગ અલગ વાતો કરે છે, પણ અંતે હવે આના ઉપર પૂર્ણ વિરામ મુકાવા જઈ રહ્યું છે.
યસ, સો ટકા છે.
એટલે ઘણી બધી એમાં કહીએ ને કે આપણે જેવી ધારણા હતી એના કરતાં ઘણું બધું સાહેબ અલગ છે.
યસ યસ, સો ટકા.
જેટલું આપણે વિચારતા હતા એના કરતાં જેટલું આપણે વિચારતા હતા એના કરતાં ઘણું અલગ છે. એટલે એક વસ્તુ તમને કહી દઉં કે જે આ પરીક્ષા પદ્ધતિ છે એમાં તમે જે બદલાવ ઈચ્છતા હતા ને એ પ્રમાણે બદલાવ થયેલો છે. એટલે શું બદલાવ થયેલો છે અને કેવી રીતના થયેલો છે અને આ નવા આરઆર છે એ ક્યારે આવશે અને નવી પરીક્ષાની જાહેરાત ક્યારે આવશે, આ ત્રણ બાબતોની આપણે ચર્ચા કરવાની છે.
યસ,
આ ત્રણ બાબતોની ચર્ચા આજે કરવાની છે.
સો ટકા.
ચલો તો સાહેબ વધારે સમય નહીં બગાડતા સૌથી પહેલો સવાલ છે કે સાહેબ આરઆર ક્યારે આવશે?
ઓકે,
સૌથી પહેલો સવાલ છે આરઆર ક્યારે આવશે? તો આરઆર છે ને દોસ્તો એ આજ રાત અથવા તો કાલ સવાર સુધીમાં નવા આરઆર આવી શકે.
હું તો કહું છું કે સાહેબ આજે જ આવી જવા જોઈએ, જે પ્રમાણે સંભાવના છે એ પ્રમાણે આજે જ આવી જવા જોઈએ, બરાબર છે. પણ આપણે સંભાવના મોટી મોટી ગણીને ચાલીએ કે આજ રાત સુધીની અંદર તમને કોઈ સારા ન્યૂઝ મળશે અથવા તો આવતીકાલ સવાર સુધીની અંદર તમને કોઈક સારા ન્યૂઝ જોવા મળશે સીસી રિગાર્ડિંગ, બરાબર સાહેબ?
હમ
આજ રાત સુધીમાં યા આવતીકાલ સવાર સુધીમાં કદાચ એવું બની શકે કે આજે બપોર સુધીની અંદર પણ કોઈ ચેન્જીસ થઈ જાય.
સવાર સુધીમાં, હા, વધુમાં વધુ આવતીકાલ સવાર, આવતીકાલ સવાર સુધીમાં નવા આરઆર આવી શકે. ક્યારે આવશે?
આ બંને સંભાવના ઘણી ચાલે.
બંને સંભાવના, આજે રાતે અથવા તો કાલે સવાર સુધીમાં નવા આરઆર આવી શકે છે. બીજી એક વસ્તુ સાહેબ, કે જે વસ્તુ આપણે વિચારતા હતા કે રેવન્યુ તલાટી પેટર્ન, રેવન્યુ તલાટી પેટર્ન પ્રમાણે આવશે, તો રેવન્યુ તલાટી પેટર્ન પ્રમાણે પેટર્ન પ્રમાણે પરીક્ષા નથી લેવાની, પરીક્ષા લેવાની
એક વસ્તુ ખાસ આ બાબતનું ધ્યાન રાખજો કે જે પ્રમાણે ટ્વીટ પણ હતી, જે પ્રમાણે બધી વસ્તુ પણ હતી કે શું રેવન્યુ તલાટી પ્રમાણે એક્ઝામ લેવાશે, તો ના, રેવન્યુ તલાટી પ્રમાણે આ એક્ઝામ નથી આવવાની.
નથી.
અને આ સંભાવ સંભાવનાનો મતલબ તમે ગણીને ચાલો કે નેવું ટકા આ વાતમાં સચ્ચાઈ છે કે રેવન્યુ તલાટી પ્રમાણે એક્ઝામ નહીં આવે.
તલાટી રેડી,
તો સાહેબ એક્ઝામ કઈ રીતે આવશે? જે પ્રમાણે ઓલ્ડ છે એ પ્રમાણે જ એક્ઝામ આવવાની છે.
કઈ રીતના આવશે?
પહેલા પણ એક સેશનમાં આપણે કહેલું કે ઓલ્ડ છે એ પ્રમાણે આવવાની છે, પણ ઓલ્ડની અંદર થોડા ઘણા ચેન્જીસ રહેશે.
હા, આપણે કીધેલું છે.
એવું નથી કે સાવ ઓલ્ડ પેટર્ન છે.
ઓકે સાહેબ.
એ બાબતમાં સાહેબ આપણે થોડી ઘણી માહિતી આપી દઈએ.
સાહેબ, જૂની પરીક્ષા પદ્ધતિમાં શું હતું? જૂની પરીક્ષા પદ્ધતિની અંદર આવું કંઈક હતું કે સાહેબ એમાં ગ્રુપ એ હતું અને હા અને ગ્રુપ બી, આ ગ્રુપ એ અને ગ્રુપ બી બે પાર્ટ પડેલા.
પહેલા પ્રિલિમ એક્ઝામની આપણે વાત કરીએ. યસ, સો ટકા,
તો નવી પરીક્ષા પદ્ધતિમાં પણ ગ્રુપ એ અને ગ્રુપ બી બે પાર્ટ હોઈ શકે છે.
સો ટકા.
ત્રીજું કે સૌથી પહેલા પ્રિલિમ લેવામાં આવી હતી, પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી હતી. આ પ્રિલિમની અંદર છે ને સાહેબ કયા કયા વિષયો હતા? તો કે એક તો હતું ગુજરાતી, એક હતું ઇંગ્લિશ, એક હતું maths અને એક હતું reasoning.
ગુજરાતી, maths અને reasoning Reasoning
આ ચારેય વિષય મળી અને સો માર્કનું પેપર હતું. કેટલા માર્ક્સનું પેપર?
yes, online exam હતી,
હા, અને આ કેવી સીબીઆરટી સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાની હતી.
ઓનલાઈન પરીક્ષા લેવામાં આવી. તમને બધાને ખબર છે કે આની અંદર જૂની પદ્ધતિ.
હા, આ આ જૂની પદ્ધતિની વાત થઈ. હવે સૌથી પહેલો ચેન્જીસ એ છે સાહેબ કે અહીંયા ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંને રહેવાનું જ છે, બે આવવાનું છે, ગ્રુપ એ અને ગ્રુપ બી.
અને હા, યસ, એક બીજી વસ્તુ કહી દઈએ કે જો જૂની પેટર્ન હતી એની અંદર એક પ્રિલિમ એક્ઝામ લેવામાં આવતી હતી. પ્રિલિમ એક્ઝામની અંદર આ સો માર્ક્સની એક્ઝામ રહેતી હતી. એ ક્વોલિફાય થયા બાદ ગ્રુપ એ અને ગ્રુપ બી, જેમાં ગ્રુપ એ ની અંદર લેખિત એટલે વર્ણાત્મક, જેની અંદર ડિસ્ક્રિપ્ટિવ રાઇટિંગ રહેતું હતું, અને ગ્રુપ બી ની અંદર એમસીક્યુ પદ્ધતિ હતી.
મેન્સની પરીક્ષા.
હવે સાહેબ આ પદ્ધતિ મુજબ જ લેવાની છે એક્ઝામ.
હા, એટલે પ્રિલિમ અને મેન્સ તો આવવાની જ છે, પ્રિલિમ પ્લસ મેન્સ બંને આવવાની છે.
પ્રિલિમ અને મેન્સ તો છે જ, સો ટકા.
હવે સાહેબ ગ્રુપ એ અને ગ્રુપ બી માં જે વેચેલી હતી ને જગ્યાઓ, એ પ્રમાણે વેચેલી જ છે.
યસ,
એટલે કે ભાઈ ગ્રુપ એ છે ને દોસ્તો, એમાં પ્રિલિમ અને મેન્સ બંને છે, પ્રિલિમ અને મેન્સ બંને છે.
હમ
અને પ્રિલિમ છે ને એ ડિસ્ક્રિપ્ટિવ છે, લેખિત છે.
ગ્રુપ એ ની અંદર. અને ગ્રુપ બી ની અંદર પ્રિલી હા
મેન્સ ડિસ્ક્રિપ્ટિવ. જો એક્ઝામ બંને માટે સેમ છે, સિમ્પલ વસ્તુ તમે સમજી લો અહીંયા.
હમ
એક એક સેકન્ડ, જો પ્રિલિમ એક્ઝામ બંને માટે સેમ આવશે, પ્રિલિમ એક્ઝામ બંને માટે સેમ આવશે.
હમ
એની અંદર મેરિટના આધારિત બે પાર્ટમાં વેચવામાં આવશે, ગ્રુપ એ ની અંદર અને ગ્રુપ બી ની અંદર.
ગ્રુપ બી ની અંદર. હમ
ગ્રુપ ઈ ની અંદર જે પ્રમાણે લાસ્ટ વખતે મેન્સ એક્ઝામ હતી એ જ પ્રમાણે રહેશે અને ગ્રુપ બી ની અંદર એમસીક્યુ પદ્ધતિ આવશે, બરાબર ને સાહેબ? અને બધાને એક ડાઉટ એ હતો કે સાહેબ એમસીક્યુ પદ્ધતિ રહેશે કે નહીં?
હા, એમસીક્યુ પદ્ધતિ
ટૂંકમાં જે જૂની પેટર્ન હતી એ જ પેટર્ન રહેશે, માર્ક્સની અંદર થોડા ઘણા ચેન્જીસ થવાની સંભાવના છે.
ચેન્જીસ થવાના સંભાવના છે.
સાહેબ, પ્રિલિમ એક્ઝામની અંદર લાસ્ટ વખતે આ જે ગુજરાતી, ઇંગ્લિશ, maths, reasoning હતું, તો આ વખતે પણ ચાન્સ એવા જ છે કે આ જ પ્રમાણે રહેશે, પણ થોડો ઘણો આમાં જ ફેરફાર હશે.
સાહેબ, પ્રિલિમની અંદર છે ને આ વખતે maths, reasoning તો છે જ તે, ગુજરાતી પણ છે, ઇંગ્લિશ પણ છે, પણ જેમ આપણે જાણતા હતા ને એમ જીએસ એડ થઈ શકે છે, જીએસ એડ થઈ શકે છે, પણ વધારો થઈ.
યસ સર, પણ એક હા જીએસ એડ થઈ શકે છે, જીએસ એડ થઈ શકે. ટૂંકમાં આ માર્ક્સની અંદર વધારો થઈ શકે છે.
તો બીજી વસ્તુ કહું ને સાહેબ, તો જીએસ ખૂબ જ ઓછું હશે, ખૂબ જ ઓછું હશે,
ટૂંકમાં પ્રિલિમ માટે હજુ maths reasoning નું ભારણ તમારા માટે અગત્યનું જ છે.
વધારે. અને એમાંય સાહેબ કહી દઉં કે maths કરતા reasoning વધારે હશે. ચાલો, ડન.
યસ,
અને પેપર એક કલાકનું હતું એના બદલે બે કલાકનું થશે. પેપર બે કલાક બે કલાકનું પેપર હશે.
પેપરનો થોડો ટાઈમિંગ વધારવામાં આવશે.
અને ત્રીજી વાત કહી દઉં કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ નથી, ઓફલાઈન પરીક્ષા લેવાશે. કેવી લેવાશે? ઓફલાઈન, ઓફલાઈન પરીક્ષા લેવાશે. એટલે સીબીઆરટી પદ્ધતિ હવે ગઈ એવું કહી શકીએ.
યસ,
અને જે ગ્રુપ બી છે એ એમસીક્યુ પ્રકારે જ લેવાશે અને ગ્રુપ એ છે એ ડિસ્ક્રિપ્ટિવ હશે.
ટૂંકમાં લાસ્ટ ટાઈમ જે પરીક્ષા હતી એવી પરીક્ષા છે.
હમ
સિમ્પલ ડિફરન્સ તમે સમજો કે લાસ્ટ ટાઈમની અંદર પ્રિલિમમાં ગુજરાતી, ઇંગ્લિશ, maths, reasoning હતું. આ વખતે એ તો છે જ, પણ કદાચ જીએસ એડ થઈ શકે છે. એટલે ટૂંકમાં આ માર્ક્સ સો માર્ક્સનું હતું, તો પ્રિલિમ એક્ઝામ અહીંયા થોડી ઘણી વધશે, બરાબર? એ ક્વોલિફાય થયા પછી ગ્રુપ એ અને ગ્રુપ બી જે પ્રમાણે હતું એ પ્રમાણે આ વખતે ગ્રુપ એ અને ગ્રુપ બી રહેવાનું છે. ગ્રુપ એ ની અંદર તમારું મેન્સ રહેશે, જેમાં તમને લાસ્ટ વખતે હતું કે ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસ ના પેપર હતા, એ વખતે આ વખતે પણ એવું રહેવાનું છે. અને ગ્રુપ બી તમારું જે છે એમસીક્યુ પ્રકારની રહેશે. ટૂંકમાં લાસ્ટ જે પેટર્ન હતી એ જ પેટર્ન, પણ થોડા ઘણા ફેરફારો કરેલા છે. એમાં અમુક સબ્જેક્ટોમાં ફેરફારો કરેલા છે, માર્ક્સની અંદર ફેરફારો કરેલા છે, ટાઈમિંગમાં ફેરફારો કરેલા છે. બાકી જે પેટર્ન છે એ જ પેટર્ન રહેવાની છે. અને એટલે તમે જે લાસ્ટ ભરતીની જે પ્રિપરેશન્સ કરતા હોય એ જ પ્રિપરેશન્સને ધ્યાનમાં રાખીને આ પ્રકારની પ્રિપરેશન શરૂ કરી દેવી જોઈએ. ટૂંક સમયની અંદર આના વિશે કંઈક વિશેષ અપડેટ આવશે. હવે જે બોલી રહ્યા છે એ નેવું ટકા સચ્ચાઈ સાથે બોલી રહ્યા છે. ટૂંક સમયમાં જેવું ઓફિશિયલ માહિતી આવશે મેં તમારા સામે લઈને આવશું કે આ પ્રકારની પેટર્ન રહેવાની છે. ઠીક છે, ચલો.
ઓકે. અને બીજી એક વસ્તુ સાહેબ કે પરીક્ષા છે ને એ વિધિન પંદર દિવસની અંદર જાહેરાત આવી શકે છે.
હા, એવી માહિતી માહિતી છે.
નવી જાહેરાત છે ને એ વિધિન પંદર દિવસની અંદર નવી જાહેરાત કદાચ આવી શકે છે.
અને આ પેટર્ન હવે ફાઇનલ જેવું જ છે. તો અત્યારે હવે તમારે શું કરાય, maths, reasoning, ગુજરાતી, ઇંગ્લિશ ઉપર અત્યારે મહેનત ચાલુ જ કરી દેવાય.
સો ટકા, સો ટકા,
કારણ કે જો પોલીસની અંદર પણ maths reasoning નું વેઇટેજ વધારે છે અને ડિસ્ક્રિપ્ટિવ તમે psi માં કરવાના જ છો, તો તમારે અત્યારથી જ maths, reasoning, ગુજરાતી ઉપર તૈયારી ચાલુ કરી દેવાય.
સો ટકા,
બીજી એક વસ્તુ છે કે સાહેબ, હવે જો આ પદ્ધતિ આવે છે તો પ્રિલિમ છે ને એ પ્રિલિમ થોડી ટફ ગણી શકાય સાહેબ, કારણ કે અગાઉ છે ને ચાર સબ્જેક્ટ જ હતા, હવે આમાં જીએસ પણ એડ થવાનું છે.
સો ટકા,
મતલબ જીએસની અંદર કોઈ એક સબ્જેક્ટ ના આવે, એની અંદર current સહિત બધું આવી જાય. મતલબ કે એ થોડા ઘણા માર્ક્સ માટે થઈ અને તમારે મહેનત વધારવી પડશે. એટલે પ્રિલિમ છે ને ટફ થઈ છે મારા દ્રષ્ટિએ સાહેબ.
સો ટકા. હવે જો એક્ઝામની બધા વાત કરી રહ્યા, જ્યારે આરઆર આવશે એના ટૂંક સમયમાં તમને માહિતી મળી જશે કે ક્યારે એક્ઝામ લેવામાં આવશે. પણ તમે હાલમાં એટલા પ્રિપેર થઈ જાઓ કે હવે maths reasoning ઉપર તમારે જે પ્રમાણે ભારણ આપવા જેવું છે એ આપવાનું શરૂ કરી દેજો. આ તમને એક અગાઉ અગમચેતી અમે આપી દીધી કે આ પ્રકારની વસ્તુ રહેવાની છે, અને એટલે તમને ખ્યાલ રહે કે એક બાબતનું ટેન્શન, કારણ કે ઘણા બધી વખત એવું લાગતું હતું કે ભાઈ પ્રિલિમ પછી મેન્સની અંદર બધું ડિસ્ક્રિપ્ટિવ આવશે, અને તો યાદ રાખજો ડિસ્ક્રિપ્ટિવ બધું નથી, ખાલી ગ્રુપ એ અને ગ્રુપ બીમાં અલગ અલગ પોસ્ટો છે, એ અલગ અલગ પોસ્ટોને ડિવાઈડ કરેલી છે. જે સારી સારી પોસ્ટો છે, જેમ કે સબ રજિસ્ટ્રારની એ બધી જે પોસ્ટો હશે એની અંદર ગ્રુપ એની અંદર રહેશે.
હા સાહેબ, પેલી નાયબ ચીટનીસ હતી એ લગભગ એ પણ કદાચ સીસીમાં એડ થઈ શકે.
યસ, હા, ડેપ્યુટી ચીટનીસ, ગ્રામીણ વિકાસ ક્ષેત્રે એ બધી જે પોસ્ટો રહેવાની છે બધી પોસ્ટો ગ્રુપ એની અંદર જશે. બાકી જે ક્લર્ક લેવલની છે એ બધી પોસ્ટો ગ્રુપ બીની અંદર, ક્લર્ક લેવલની, junior clerk, આ તે બધી પોસ્ટો ગ્રુપ બીની અંદર રહેવાની છે. બાકીની તમામ ઇન્ફોર્મેશન ટૂંક સમયની અંદર જ્યારે ઓફિશિયલ માહિતી આવશે ત્યારે અમે વાતચીત કરીશું.
ઓકે
પણ અહીંયા મેં તમને માહિતી આપી એ પ્રમાણે આ મુજબની પદ્ધતિ રહી શકે છે, બરાબર ને?
સાહેબ, એક વખત વ્યવસ્થિત આ લોકોને લખીને કહી દઈએ કે નવી પદ્ધતિ કેવી હોઈ શકે. નવી પદ્ધતિ નવી પદ્ધતિની અંદર પ્રિલિમ છે ને દોસ્તો, પ્રિલિમની અંદર કયા કયા વિષયો હોય? તો પ્રિલિમની અંદર તમારા વિષયો હોઈ શકે છે maths, reasoning, ઇંગ્લિશ, ગુજરાતી અને જીકે, જીએસ જીએસ અથવા તો સીએ.
જીએસ જીએસ ફોર્મની અંદર તમે ગણી શકો
ડન. આ આટલા સબ્જેક્ટ તમારા હોઈ શકે છે, હા, પ્રિલિમની અંદર.
પ્રિલિમની અંદર.
અને બે કલાકનું પેપર બે કલાકનું પેપર હોઈ શકે છે. અને
ટૂંકમાં કલાકમાં વધારો કરવામાં આવી ગયો છે, બરાબર છે?
ઓકે, અને બીજી વસ્તુ કહી દઉં કે પછી મેન્સ મેન્સની જો મુખ્ય પરીક્ષાની વાત કરીએ ને ભાઈ, તો મુખ્ય પરીક્ષામાં ગ્રુપ એ છે એ લેખિત સ્વરૂપે છે, લેખિત, અને હા, અને ગ્રુપ બી એમસીક્યુ પ્રકારે છે, એમસીક્યુ પ્રકારે હશે.
વર્ણાત્મક ડિસ્ક્રિપ્ટિવ હશે. હા હા, એક બીજી વસ્તુ તમને કહી દઉં કે ગ્રુપ બી ની અંદર જે પ્રમાણે લાસ્ટ હતું એમાં સિલેબસમાં અમુક અમુક સબ્જેક્ટોમાં ચેન્જ કરશે.
અને પરીક્ષા ઓફલાઈન ઓફલાઈન
અરે જેમ કે ગ્રુપ બી ની અંદર અમુક સબ્જેક્ટોનું ભારણ વધારે હતું, અમુક અમુક નવા નવા સબ્જેક્ટ તમને એડ થતા જોવા મળશે આની અંદર. ગ્રુપ બીમાં ગ્રુપ એ કોમન રહેવાનું છે, ગ્રુપ બી ની અંદર થોડા વેટેજમાં વધારો થશે, ઘટાડો થશે, એ પ્રકારની માહિતી હશે.
હા, દોઢસો માર્ક્સ થઈ શકે પ્રિલિમ.
ઓકે, ચલો, બરાબર.
ચલો, એ પણ કહી દીધું.
તો આટલી ઇન્ફોર્મેશન જે અમારા સુધી હતી, તેમને લાગતું હતું તમારા સુધી પહોંચાડવા જેવી છે, પહોંચાડી દીધી. બાકી બાકી જ્યારે ઓફિશિયલ માહિતી આવશે ત્યારે ઓફિશિયલ માહિતીમાં આપણે વિશેષ ચર્ચા કરીશું. ઓકે,
ચાલો તો સાહેબ, અહીંયા સુધી રાખીએ છીએ.
યસ, બરાબર.
આજ સાંજ સુધીમાં ફરી મળીએ છીએ.
તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જે ખાસ કરીને સીસીની પ્રિપરેશન્સ કરતા હોય એમના માટે ખૂબ સારા એવા સમાચાર છે. એટલે ટૂંકમાં જૂની પેટર્ન છે એ જ પેટર્નને ફોલો કરવાના છે, થોડા ઘણા સુધારા વધારા સાથે, બરાબર. એટલે જે પણ સીસીની પ્રિપરેશન્સ કરતા હોય બધા માટે આ વિડીયો શેર કરી દેજો. લેક્ચર ગમ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો લેક્ચરને લાઈક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો, તો અહીંયા સુધી આપણે સેશનને રાખીએ છીએ.
ઓકે, thank you.
જય હિન્દ, જય Bharat, thank you so much.